હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો અત્યારે શ્રાવણ મહિનાના ઉપવાસ તો ઘણા બધા કરતા હશે કે પછી સોમવાર કરતા હશો શ્રાવણ મહિનાના. તો ઉપવાસ માટે નાની મોટી ભૂખ માટે એકદમ ચટાકેદાર અને ચટપટો આજે આપણે નાસ્તો બનાવી લઈશું કે સાંજના ટાઈમે તમે બનાવી શકો છો. તો એના માટે મેં અહીંયા આ રીતે કાચા બટેટા લીધેલા છે. બટેટા અહીંયા મેં છથી સાત લીધા છે, એ મીડિયમ સાઇઝના લેવાના છે. એક બટેટાના આ રીતે બે પીસીસ કરીને તૈયાર કરી લેવાના છે. આ રેસીપીને સિંધી લોકો Aloo Tuk પણ કહેતા હોય છે. તો આ રેસીપી જે છે એકદમ ચટપટી અને તીખી સ્પાઇસી પણ તમે બનાવી શકો છો. તો આ રીતે આટલી થિકનેસમાં આપણે બટેટાને કટ કરી લેવાના છે. હવે બટેટાને સારી રીતે વોશ કરી લેવાના છે. તો આ રીતે મેં અહીંયા પાણી લઈ લીધું છે. પાણીની અંદર બધા જ બટેટાના પીસીસને આપણે એડ કરી લેવાના છે. જો તમે બટેટા મોટી સાઇઝના લો છો તો એને બેથી ત્રણ પીસીસ કરવાના. મેં અહીંયા મીડિયમ સાઇઝના લીધા છે એટલે બે કટ લગાવીને તૈયાર કરી લીધેલા છે. હવે સારા કપડાથી આપણે એને લૂછીને સાફ કરી લેવાના છે અને બટેટા એકદમ કોરા થઈ જાય એટલે એકદમ હાઈ ગેસની ફ્લેમ પર એને તળી લેવાના છે. Aloo Tuk બનાવવા માટે આ રીતે કાચા બટેટાનો જ ઉપયોગ કરવાનો છે. બધા જ બટેટાને આ રીતે પલટાવીને આપણે એકદમ સરસ એવો કલર આવે ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો આ બટેટા જે છે હાઈ ગેસની ફ્લેમ પર જ આપણે તળી લેવાના છે. ફક્ત અને ફક્ત છથી સાત મિનિટ થશે એટલે એકદમ સરસ એવો કલર ચેન્જ થવા લાગશે અને આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જશે. ગોલ્ડન કલરના થઈ જાય એટલે આપણે બટેટાને કિચન પેપર પર કાઢી લેવાના છે અને બટેટાને સારી રીતે ઠંડા થવા દેવાના છે. બટેટા એકદમ સારી રીતે ઠંડા થશે તો જ Aloo Tuk જે છે એકદમ ક્રિસ્પી બનશે, નહીંતર બટેટાની અંદર જે છે એ થોડા એવા ઢીલા રહેશે. તો આ રીતે બટેટા સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો ગ્લાસ કે વાટકીની મદદથી એમાં આ રીતે પ્રેસ કરી લેવાની છે. આની છાલ નથી કાઢવાની. Aloo Tuk જે હોય છે એ છાલવાળા બટેટાનું જ આપણે બનાવવાનું છે. હવે ફરીથી આ રીતે ગેસની ફ્લેમ હાઈ કરી લેવાની છે અને બધા જ બટેટાને જે પ્રેસ કરેલા બટેટા હતા એ બધા જ આપણે ફરીથી એડ કરી લેવાના છે અને એકદમ એનો colour golden brown colour dark થઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. એકદમ ક્રિસ્પી ક્રિસ્પી બટેટા આપણા થઈ જાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાના છે. લગભગ આઠથી નવ મિનિટ પછી તમે જોઈ શકો છો હાઈ ગેસની ફ્લેમ પર એકદમ ક્રિસ્પી અને કરારા બટેટા આપણા તૈયાર છે. તો બધા જ આ રીતે બટેટાને આપણે એક બાઉલની અંદર કાઢી લેવાનું છે અને એના ઉપરનો મસાલો બનાવવા માટે અડધી ચમચી મીઠું, મરચું, કાળા મરી પાવડર, શેકેલા જીરાનો પાવડર અને આમચૂર પાવડર એડ કરી દેવાનો છે. આમાંથી ઉપવાસમાં તમે જે વસ્તુ ના ખાતા હોય એ સ્કીપ પણ કરી શકો છો. બધા જ મસાલાને મિક્સ કરી લેવાનું છે અને આ રીતે બધા જ બટેટા ઉપર મસાલાને આ રીતે સ્પ્રિંકલ કરી લેવાનો છે.
ધાણા હું ધાણા લઈ આવું.
તો મસાલો એડ કરવાથી જ છે ને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું કે આલુ ટૂક આપણા એકદમ ક્રિસ્પી તૈયાર છે. તો જરૂરથી આ વરસાદની સિઝનમાં અને ઉપવાસની સિઝનમાં તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. ઉપરથી સર્વિંગ કરો છો ત્યારે લીંબુનો રસ, આ રીતે લીલા સમારેલા ધાણા એડ કરીને જરૂરથી ખાજો. ટેસ્ટી ટેસ્ટી ચટપટા, અને જો તીખું ખાવાના શોખીન હોય તો તમે આમાં થોડુંક એવું મરચું એક્સ્ટ્રા એડ કરીને પણ ખાઈ શકો છો. એકદમ ક્રિસ્પી આલુ ટૂક આપણા તૈયાર થઈ ગયા છે. તો સિંધી સ્પેશિયલ આ આલુ ટૂકની રેસીપી ફરાળમાં તમે એકવાર જરૂરથી બનાવજો. તો તમે જોઈ શકો છો, એકદમ ગરમા ગરમ અને ક્રિસ્પી ક્રિસ્પી આપણા આલુ ટૂક તૈયાર છે. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ જરૂરથી જણાવજો. અને હા, મારા વીડિયો જોતા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વાનગીઓની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે.